નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. આગામી સત્તર ઓક્ટોબરના રોજ પાદરા બજાર સમિતિની ચૂંટણી યોજાનાર છે, ત્યારે આજે વેપારી મત વિભાગના ભાજપ પ્રેરિત ત્રણ ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા છે. પાદરા એપીએમસીની ચૂંટણી આગામી સત્તર ઓક્ટોબરના રોજ યોજાનાર છે, ત્યારે ખેડૂત વિભાગની દસ બેઠકો માટે ચૂંટણી યોજાનાર છે, જેમાં વેપારી મત વિભાગની ચાર બેઠકો માટે માત્ર ત્રણ ઉમેદવારો જ ફોર્મ ભર્યા હતા. સાથે ત્રણેય ઉમેદવારો સામે કોઈ પ્રતિસ્પર્ધી ઉમેદવાર ન હોવાથી વેપારી વિભાગના ભાજપ પ્રેરિત ત્રણ ઉમેદવારમાં સચિનભાઈ કાલિદાસ ગાંધી, નટવરભાઈ સોમાભાઈ ગાંધી તથા અજયભાઈ પ્રાણલાલ કાશિયા બિનહરીફ ચૂંટાયેલા જાહેર થયા છે. ભાજપના ત્રણ ઉમેદવારો બિનહરીફ થતા પાદરા એપીએમસી ખાતે પાદરા શહેર ભાજપ પ્રમુખ દીપેશ પંચાલ સહિત ભાજપના કાર્યકરો સહિત અગ્રણીઓએ બિનહરીફ વિજેતાને અભિનંદન પાઠવ્યા છે.
પાદરા એપીએમસીની ચૂંટણીમાં વેપારી મત વિભાગમાં અમે આજે ત્રણ ઉમેદવાર ભારતીય જનતા પ્રેરિત પેનલ અને ચૈતન્યસિંહ ઝાલા બાપુના નેતૃત્વ હેઠળ જ્યારે લડતા હતા ત્યારે ત્રણેય ઉમેદવાર અમે આજે બિનહરીફ થયા છે. અને આજના પ્રસંગે હું એવું ખાસ એક કહીશ, મારા ફાધરને યાદ કરીને, કે છેલ્લા ચાલીસ વર્ષથી કાળીદાસ ગાંધીની પેનલનો વેપારી મત વિભાગમાં દબદબો રહ્યો છે અને આ વખતે પણ કાલિદાસ ગાંધીની પેનલનો જ વિજય થયો છે. છેલ્લા ચાલીસ વર્ષથી થાય છે અને પાદરાના તમામ નગરજનો અને તમામ વેપારીઓએ જે છેલ્લા ચાલીસ વર્ષથી અમારા પર ભરોસો મૂક્યો છે અને તમામ એપીએમસીના અમારા કમિશન એજન્ટ, દાળની મિલના હોય, કપાસના વેપારી હોય, અનાજના વેપારી, આ તમામ વેપારી મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે છેલ્લા ચાલીસ વર્ષથી અમારા પર જે ભરોસો મૂક્યો છે અને આ વખતે પણ મૂક્યો છે, એનો અમે સૌનો આભાર માનીએ છીએ.
હવે આગામી સત્તર ઓક્ટોબરના રોજ ખેડૂત મત વિભાગની દસ બેઠકો માટે ચૂંટણી યોજાશે, જેમાં ભારે રસાકસી જામશે. Prajesh Shah, Nation Plus News, Padra.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.